જય ગુરુદેવ. चांद और सूरज जैसा चमकता हुआ जिसका ओज है, आने वाले कल में सतवन महिला संघ आसमान की बुलंदियों को छुए, ऐसी दूरदर्शी जिसकी सोच है, એવા આપણા પ્રમુખ અખિલ ભારતીય સતપંથ સનાતન કચ્છ કડવા પાટીદાર મહિલા સંઘના પ્રમુખ એવા પૂનમબેન ભગત, તેમને હું હૃદયથી આવકારું છું. કોઈ નામથી જાણે, કોઈ કામથી જાણે, કોઈ અર્થથી જાણે, ભગવાન એક જ એવા છે જે તમારા કર્મથી તમને જાણે, એવા કર્મનિષ્ઠ મણિ બાપા અને લક્ષ્મણ બાપા, જેઓ આ કુંવરમાના મંદિરના સાનિધ્યમાં સતત સેવા આપી રહ્યા છે અને તેવા પ્રમુખ અને અહીં વજેપુરા જે દીકરીઓના લગ્ન થાય છે એ સમિતિમાં પણ આ બાબાનું સતત યોગદાન છે એવા. અને એક ફોન કર્યો કે મારે આવો કંઈ કાર્યક્રમ કરવો છે, મણિભાઈને મેં વાત કરી અને મણિભાઈએ તરત ટ્રસ્ટીગણને રજૂઆત કરી કે બહેનો આવો કંઈ કાર્યક્રમ કરવા માંગે છે. એ તરત અવાજને ઉઠાવી લીધો કે બેટા, દીકરી, તમારે જે કરવું એ કરો, આ કુંવરબાનું પ્રાંગણ તમારી માટે ખુલ્લું છે, જે સગવડ જોઈએ એ તમામ ખર્ચની ચિંતા ના કરો, એવું કહેવાવાળા બાપા, એના માટે જોરદાર તાળી થઈ જાય. કંઈ પણ કાર્યક્રમ કરવો એટલે કેટલાય દિવસની તૈયારીઓ હોય અને એ તૈયારીઓમાં પહેલું મની પાવર જોઈએ. અમારી પાસે સમય છે, હાથ પગ છે, પણ આ નથી તો કેવી રીતે? પણ આપણા આવા વડીલ હોય ત્યાં આપણે ચિંતા કરવાની જરાય જરૂર નથી, એવું અમને પીઠબળ આપ્યું એટલે અમે ખૂબ આશીર્વાદ આપીએ છીએ બધી જ દીકરીઓ તમને, બધી જ માતાઓ બહેનો, કે તમે અમને આ પ્રાંગણ આપ્યું અને આવો સુંદર કાર્યક્રમ કરવા માટેની એક તક આપી. હું એવું માનું છું કે અરવલ્લીમાં આ પહેલો કાર્યક્રમ હશે કે જ્યાં આટલી બધી મોટી સંખ્યામાં બહેનો હોય, તો આ જે તક આપી છે એ આમને જ આભારી છે. બીજું, આપણે આજના મેઇન વક્તા એવા હેતલબેન હેતલબેન પંડ્યા, જેઓ બોલે અને જાણે મોઢામાંથી ધડધડ ધાણી ફૂટતી હોય એવું સ્ત્રી સશક્તિકરણનું એક વ્યક્તિત્વ છે, જેઓ અગમ ફાઉન્ડેશનના પ્રમુખ છે. તેઓ આપણને સરસ આજે સ્ત્રી સ્ત્રીની સપોર્ટ સિસ્ટમ બને એના માટે આપણને તરબોળ કરવાના છે, એવા હેતલબેન પંડ્યાને પણ હું હૃદયથી આવકારું છું. અખિલ ભારતીય સતપંથ સનાતન મહિલા સંઘમાં જેઓ સલાહકાર તરીકે સેવા આપે છે તેવા ચંપાબેન, જેઓ ઈટાળીના છે, તેમને પણ હું હૃદયથી આવકારું છું. પૂનમબેન સાથે એમની ટીમ આવી છે, કૈલાસબેન, અંજુબેન, જેઓ અખિલ ભારતીય સતપંથ મહિલા સમિતિમાં તેઓ કારોબારીમાં છે અને એમની સાથે જે કોઈ નાસિકથી ટીમ આવી છે, રશ્મિબેન જે બહેનો છે, એ બધાને હું હૃદયથી આવકારું છું. એ બહેનો આપણે અરવલ્લીમાં જોઈએ, અરવલ્લીમાં આપણા બોતેર કંપા મોડાસા એરિયાના ને ધનસુરા અને બાયડના ત્રેવીસ એક કંપા ને સિટી ચાર છ છ તાલુકા ગણીએ આપણે, ત્યાં લોકલ રહેતા હોય તો કેટલા બધા ઘરો છે. હું માનું છું લગભગ ભારતમાં અરવલ્લી એ આપણા કચ્છી પટેલનું સતપંથ સંપ્રદાયનું હબ છે, હૃદય છે. તો અહીં જે ઊભા છે, અહીં બહેનો જે કંઈ આવી છે, એ બહેનો ખરેખર આપણે અહીં આવ્યા, ધન્યવાદ છે. અમુક બહેનો કોઈ કારણસર નથી આવી, પણ આપણને પ્રોત્સાહિત કરવા માટે જો નાસિકથી ટીમ આટલી ગરમીમાં બસમાં બેસીને રાત્રે સાડા અગિયારે ફોન કરે છે કે બસવાળો ડ્રાઈવર આમથી આમ ફેરવીને ભૂલો પડ્યો છે, હવે અમે આવીએ કેવી રીતે, ટાઈમસર અમે પહોંચીશું નહીં. તો તરત રાત્રે હું તો ઊંઘમાં હતી, મેં તો ફોન ઉઠાયો જ નહીં કે ક્યાં રિંગ વાગે છે શું. પછી વાયા વાયા હેમાબેનને ફોન કર્યો, જીતુભાઈને ફોન કર્યો, જીતુભાઈ ઊભા થઈ જાઓ, તમને પણ અમે આવકારીએ છીએ કે આ અમારી એકસો આઠ છે કે એને જ્યારે ફોન કરો ને, જીતુભાઈ અહીં લેવા જવાનું છે, આ કામ છે, જીતુભાઈ ઓલવેઝ રેડી. એની ગાડી અને એને એ પોતે ચાવી લઈને રેડી હોય, બેન ક્યાં જવાનું છે, કોને લેવા જવાના છે. એ સતપંથ સમિતિમાં આપણા બાળકોની ચિંતા કરતી એ ટીમ છે. એ જીતુભાઈને પણ હું આવકારું છું. અને અમારી ચારે બહેનો એટલે મારા શીખે રેખાબેન જેઓ મંત્રી છે અખિલ ભારતીય મહિલા સમિતિમાં, અને ઇન્દુબેન જેઓ કારોબારી છે, હું પણ કારોબારી છું અને અરવલ્લી ઝોનમાં પ્રમુખ છું. તમામ જે કંઈ અહીં ઉપસ્થિત છે સર્વેને હું અહીં હૃદયથી આવકારું છું. હેમાબેન ભગત જેઓ પ્રમુખ છે એમને પણ આવકારું છું. અને અહીં જે કંઈ સ્ત્રી શક્તિ ઉપસ્થિત છે એ તમામ સ્ત્રી શક્તિને વંદન કરું છું કે આપ અહીં આવ્યા તો અમે કાર્યક્રમ કરી શક્યા. કેટલાય સમયથી મનમાં એવું હતું કે જ્યારે આ રચના થઈ અખિલ ભારતીય સત્સંગ સમિતિની, ત્યારે અરવલ્લી ઝોનની જવાબદારી મારા શિરે પૂનમબેને સોંપી કે ચંદનબેન, અરવલ્લી એ બહુ મોટો સમુદાય છે, તમે ત્યાં પ્રમુખ તરીકે રહો કે જેથી કરીને કામ સરસ થાય. તો એના માટે મને બધી બહેનોને મળવાની ક્યારની ઈચ્છા, બધી બહેનોને ભેગી કરવી છે, પણ કરવી ક્યાં? કે બધી બહેનોને એમ જ કશું પાણી પીને ભેગી કરવી હોય તો કોઈ બહેનો આવે નહીં. ભોજન સાથે હોય, એ પીડા ના હોય તો બહેનો તરત આવે ને એ પીડા અમારી આ દાતાશ્રીઓ અને બાપાઓએ સાંભળી.
એટલે ખરેખર અમને આ મોકો મળ્યો એકબીજાને મળવાનો, અને એ મોકો આપણે હવે અવારનવાર લઈશું. અમે એવી તમને અર્જ અત્યારે જ કરીએ છીએ કે જ્યારે જ્યારે અમને જરૂર પડે ત્યારે અમે એક હાકલ કરીશું કે બાપા, અમારે આ કાર્યક્રમ કરવો છે, તો મને આશા છે કે તમારી હા જ હશે અને અમે અવારનવાર બધા મળતા રહીશું. આપણે અત્યારે લગભગ આમાં કોક જ દીકરી એવી હશે કે વીસ વર્ષથી નાની હશે, બધા જ વીસ વર્ષથી મોટા છે. આપણે કેટલી તમન્નાઓ સાથે, કેટલી સપનાઓ સાથે લગ્ન કર્યા હતા કે આવી મારી લાઈફ હોય, આમ હોય, આમ હોય. ક્યાંક સપનાઓ આપણે સામાજિક રીતે એ ફૂલફિલ ક્યાંક આપણા સપનાઓ ન કરી શક્યા, ક્યાંક આપણે પ્લેટફોર્મ આપણે જાતે ના લીધો અથવા ક્યાંક આપણને ક્યાંક મર્યાદાઓમાં આપણે નથી લઈ શક્યા. તો હવે તમારી માટે આ ખુલ્લું સ્ટેજ છે. મારી પિસ્તાલીસ પચાસ વર્ષની બહેનો અહીં પ્રાર્થના કરી, એ બહેનો કે કેવું લાગશે અમે આટલી મોટી? અરે હવે આપણી એ છે, આપણે આગળ આવો, આપણે જે કરવું એ આ પ્લેટફોર્મ આપણા માટે છે, કોઈ એક વ્યક્તિ માટે નથી. હવે જે કરવાનું છે આપણે કરવાનું છે, અને આપણે જાણીશું ને તો આખો પરિવાર આપણે સાચવી શકીશું. આખા ઘરનો આધાર સ્ત્રી પર હોય. સરસ તંદુરસ્ત ખવડાવવું, હેલ્ધી ખવડાવવું, સ્વસ્થ રાખવા, સારું એજ્યુકેશન આપવું, સારું શિક્ષણથી સારા સંસ્કાર, તમામ વસ્તુ આપવાની જવાબદારી આપણા શિરે છે. એટલે બહુ મોટી જવાબદારી આ સમાજ આપણને આપી રહ્યો છે. નહીં, આપણે ભાગ્યશાળી છીએ. હું તો એમ કહું છું કે બ્રહ્મા વિષ્ણુ મહેશ, બાપોના બાપ, દેવના દેવ. જો બ્રહ્મા વિષ્ણુ મહેશને પણ વિદ્યાની જરૂર પડે તો એ સરસ્વતી પાસે જાય, પૈસાની જરૂર પડે તો લક્ષ્મી પાસે જાય, અને શક્તિની જરૂર પડે તો માં અંબે પાસે જાય. તો કોઈ આ દુનિયામાં કોઈ જ વ્યક્તિ એવું નથી કે સ્ત્રી શક્તિની જરૂર ના પડે. એટલે બધા જ આપણી માટે તાલી પાડી લઈએ કે આપણે એ આખા પૃથ્વીનું ઢાંકણ છીએ ને આપણે એ બે જ કામ આપણે બહેનો કરવાના છે. એક, આવનારી પેઢીને સંસ્કારી બનાવવી અને આ એજ્યુકેશનનો છે, સારું શિક્ષણ આપવું. આ બે વસ્તુ આપણે આપવાની જવાબદારી આપણા શિરે છે. બાપાઓ બધું જ ખર્ચો કરવા તૈયાર છે, બધા જ પ્લેટફોર્મ આપવા તૈયાર છે, પણ આ બે વાતમાં આપણે ઉણા ઉતરવા પ્રયત્ન કરીએ કે આપણી પેઢીને આપણે સંસ્કારી બનાવીએ અને સારું શિક્ષણ આપીએ. એકવીસમી સદી એટલે ટેકનોલોજીનો યુગ, ને આ યુગમાં સ્કિલ હશે ને તો જ આપણા બાળકો ટકી શકશે. ને આપણા બાળકો મોબાઈલ પર ગેમ ના રમે, મોબાઈલ પર ખોટું રીલ્સ જોઈને ટાઈમ પાસ ના કરે, એના માટે જવાબદારી આપણી છે. ને એ જવાબદારીમાં આપણે ક્યાં ક્યાં ઉણા ઉતરીએ, ક્યાં.
આપણી પૂર્તિ થાય છે એ બધું આપણે પોતાની જાતનું ઓબ્ઝર્વેશન કરીશું. એટલા જ માટે આવી પ્રેરણા યાત્રા કરવી પડે છે. બીજું, એક સ્ત્રી કોઈ આગળ વધતી હોય ને તો બીજી કે એને તો નવરી છે, જાય એ તો આપણે કયો ટાઈમ છે, આપણી પાસે તો સમય જ નથી. એ નવરી સ્ત્રી એનું ઘરે સંભાળે છે, કોઈ બાજુવાળું જમવા બનાવીને આપતું નથી. એ નોકરી કરતી હોય તો એનું ઘર એને સંભાળવું જ પડે, એનો પરિવારે સંભાળવો પડે અને બીજા સમયમાં એને નોકરી પણ જવું પડે અથવા કંઈ પણ ધંધો કરતી હોય, કંઈ બી કામ કરતી હોય. તો આપણે એકબીજાને સપોર્ટ કરીએ કે તું કરે છે ને, તારે ભણવું છે ને બેટા, તું ચાલ તારું શાક લાવ, હું લોટમાંથી દઈશ, શાક હું કરી દઈશ, તું વાંચ. આપણે આવો સપોર્ટ ના કરી શકીએ? તો આ આપણે જાગૃત થવાનું છે. એના માટે સ્પેશિયલ આટલી ગરમીમાં આપણે અહીં કંપામાંથી અહીં સુધી અહીં આવ્યા એ ધન્યવાદ. જે નથી આવ્યા ને આપણને મોટિવેટ કરવા માટે પૂનમબેન આટલી ગરમીમાં છે ત્યાંથી બસમાં આવે છે, એને શું જરૂર છે? એની આખી ટીમને શું જરૂર છે આટલી ગરમીમાં આવવાનું? આપણે અહીંથી અહીં એ વિચાર કરીએ. ઘણાના અમને ફોન આવે, બેન આખા દિવસનો શું પ્રોગ્રામ રાખ્યો છે, આટલી ગરમીમાં ટકાશે જ નહીં. આ બેનથી નહીં ટકાતું હોય, એ એસીમાં એના ઘરે જાહો જલાલી છે, એસી કારમાં ફરે છે, એસી ગાડીમાં રહે છે, છતાં એ ગરમીમાં આપણા માટે છેક ત્યાંથી અહીં આવતા હોય તો આપણે એટલીસ્ટ અરવલ્લીમાંથી તો આપણે આવીએ ને તમે અહીં બહુ જ મોટી સંખ્યામાં છો. ખરેખર મને બહુ જ આનંદ છે કે તમે આટલી બધી બહેનો અહીં એક સાથે અમને તમને મળવાનો મોકો મળ્યો. અને આ પ્રેરણા યાત્રા આજે આખો દિવસ આપણે મજા કરીશું, જીવશું, કારણ આપણે જીવવાનો પણ અધિકાર છે, એટલે શીખશું પણ ખરા અને જીવશું પણ ખરા. જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આપણે બેઠા હોઈએ તો આપણો દ્રષ્ટિકોણ તો શીખવાનો જ હોવો જોઈએ. અત્યારે હું તમને એક એક્ઝામ્પલ આપું, રશ્મિબેન છે, ઓગણીસો ચોરાણું પંચાણુંની વાત કરું, બહુ નાની હતી બેન, તો ટીચર હતા. સમર કેમ્પ, જ્યાં સમર કેમ્પ નહીં, શિબિરમાં પીરાણા એ એન્કરિંગ કરે ને અમે નાના નાના ભૂલકા શિબિરાર્થી, તો એના પાસેથી અમે જોયા જ કરીએ કે ક્યારે અમે આવું બોલી શકીશું, કે ક્યારે અમે એન્કરિંગ કરીશું. તો આજે અમે એન્કરિંગ કરી શકીએ છીએ, બોલી શકીએ છીએ અને મારા કાર્યક્રમમાં બેન આજે એન્કરિંગ કરવા ઉપસ્થિત રહ્યા ને એને જ્યારે જરૂર પડે ત્યારે હું એના કાર્યક્રમમાં, બેન તરત દાખલ કરે. એને હિંમતનગર કાર્યક્રમ કર્યો હતો કે ચંદનબેન રિક્વાયરમેન્ટ છે એન્કરિંગ માટે, ઓકે રેડી. તો એ હું એમની પાસેથી શીખી. એનો મતલબ કે એ મારા ગુરુ છે. કે હું નાના હતા ત્યારે એને અમે અરે વાહ કેટલું સરસ બોલે છે. એટલે આપણે પણ જો વિચાર્યું હશે કે હું પણ એક દિવસ આવું કરું, ત્યાંથી અહીં સુધી પહોંચતા મને સત્યાવીસ સત્યાવીસ વર્ષ લાગ્યા છે. એટલે ખૂબ મહેનત લાગે છે ત્યાંથી અહીં સુધી પહોંચનારા બધાને. એટલે આપણે બધી બહેનો હવે આપણા માટે જે એકવીસ વર્ષથી પચાસ વર્ષની બહેનો છે એના માટે કોઈએ પંક્તિઓ લખી છે, એ હું તમારી આગળ રજૂ કરું છું. એ પંક્તિઓ તમે તમારા સાથે ઓબ્ઝર્વ કરજો. આ બધી જ પંક્તિ મને કહેવાઈ રહી છે. બધા એક એક પંક્તિમાં ફીલ કરજો કે આ પંક્તિ મને લાગુ પડે છે. એકવીસ થી પચાસ વર્ષની બેન માટે આ પંક્તિ હું કહી રહી છું, એટલે બધા જ લગભગ એકવીસ થી પચાસના છીએ. ઘર સંભાળને મેં इक्कीस से पचास साल वर्ष की महिलाओं ने जिसने जीना नहीं है, जी, जिंदगी जी नहीं है, घर संभालने में बिता दिया अपना जीवन, कैसी कटाई जिंदगी पता ही नहीं चला। આપણી આ જિંદગી કેવી રીતે જતી રહી ને એ ખબર જ ના પડે કે હું સુડતાલીસ વર્ષની કેમ થઈ ગઈ. પોતાના પર ફીલ કરજો એક એક પંક્તિને. बीता बचपन गई जवानी, बचपन भी गया अब आया बुढ़ापा, पता ही नहीं चला। कब बेटी थी, कब सास बन गई, कब माता से एवं नारी बन गई, पता ही नहीं चला। कोई कहता है सठिया गई, कोई कहता है छा गई, सच है कि ये पता ही नहीं चला। पहले माँ बाप की चली, फिर पति की चली, फिर चली बच्चों की, कब अपनी चली पता ही नहीं चला। पति कहते हैं अब तो समझ जा, पता ही नहीं चला, क्या समझूं क्या ना समझूं, पता ही नहीं चला। दिल कहता है जवान हूं मैं, उम्र कहती है नादान हूं मैं, इस चक्कर में कब घुटने घिस गए पता ही नहीं चला। समय बदला, मैं बदली, कितनी छूट गई सहेलियां, कितनी रह गई सहेलियां, पता ही नहीं चला। कब तक अटखेलियां करती थी सहेलियों के साथ, कब सीनियर सिटीजन की लाइन में आ गई, पता ही नहीं चला। बहू, जमाई, पोता, पोतिया, खुशियाँ, आई कब मुस्कुराई, काश जिंदगियाँ, पता ही नहीं चला। इसलिए कहती हूँ प्यारी सखिया, जी भर के जी लो, कब बीत जाएगी ये जिंदगी, प्यारी सी जिंदगी फिर ना कहना, पता ही नहीं चला। બધાને હું આવકારું છું. બસ આ જિંદગી જીવવાની છે, ક્યારે સમય હાથમાંથી નીકળી જશે ખબર નથી. હવે જેટલું જીવ્યા, ચંદનબેન સુડતાલીસ વર્ષના થયા, હવે સુડતાલીસ વર્ષ નથી જીવવાના. તો જે જીવવું એ ખુશી સાથે જીવવું અને કોકને ઉપયોગી બનવું. બધાને હૃદયથી આવકારું છું. Welcome, welcome, welcome.